Junagadh જિલ્લામાં ધોધમાર વરસાદ છે. બાંટવાનો ખારો ડેમ હવે ઓવરફ્લો થયો છે. ડેમ ઓવરફ્લો થતાં જ આઠ દરવાજા ખોલાયા છે. ડેમના દરવાજા ખોલાતા જ દસ ગામો સંપર્ક વિહોણા છે. નીચાણવાળા ગામોને અલર્ટ કર્યા છે. નદીના પટમાં લોકોને ન જવાની અપીલ પણ કરવામાં આવેલી છે. આપ જોઈ રહ્યા છો જૂનાગઢમાં જે રીતે ધોધમાર વરસાદ છે, જેના કારણે નદી, નાળા, તળાવ, ડેમ છલોછલ.
Junagadh જિલ્લામાં અવિરત પડેલા વરસાદને કારણે અનેક જળાશયો છે કે તેની અંદર નવા નીરની આવક છે તે થઈ ચૂકી છે. માણાવદર તાલુકાનું બાટવા ગામ છે કે ત્યાં ખારો જળાશય આવેલું છે અને આ ખારા જળાશયના આઠ જેટલા જે દરવાજા છે તે ખોલી દેવામાં આવ્યા છે. તેને કારણે દસ જેટલા જે ગામો છે તે સંપર્ક વિહોણા છે તે થઈ ચૂક્યા છે. અસરગ્રસ્ત વિસ્તારની અંદર ધારાસભ્ય અરવિંદ લાડાણી છે કે તેમના દ્વારા પણ મુલાકાત છે તે લેવામાં આવી હતી. સવારથી જ આજે તમામ જે અસરગ્રસ્ત વિસ્તારો છે કે ત્યાં જે અલગ અલગ ટીમો છે તે મોકલી દેવામાં આવી છે અને ખાસ કરીને ખારો ડેમ છે કે તેના આઠ જેટલા જે દરવાજા છે તે ખોલવામાં આવ્યા અને તેને કારણે જળબંબાકાર જેવી પરિસ્થિતિનું નિર્માણ છે તે થયું છે. જિલ્લા કલેક્ટર દ્વારા નીચાણવાળા વિસ્તારોમાં લોકોને ન જવા માટેની અપીલ છે તે કરવામાં આવી રહી છે, કારણ કે Junagadh જિલ્લાની અંદર જે રીતના અવિરત વરસાદ વરસ્યો અને તેને કારણે તમામ જે જળાશયો હોય, તળાવો હોય, ચેકડેમ હોય તેની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં પાણીની આવક છે તે થઈ ચૂકી છે. ડેમના દરવાજા ખોલવાને કારણે કોડવાવ, સમેગા સહિતના જે ગામો છે કે તે બેટની અંદર ફેરવાય તેવી પણ પૂરી શક્યતાઓ જોવા મળી રહી છે અને જે રીતના વરસાદ છે તેને આજ બપોર બાદ વિરામ છે તે લીધો છે અને તેને કારણે ક્યાંક રાહતના સમાચાર છે તે પણ સામે આવી રહ્યા છે. ધીમે ધીમે વરસાદી પાણી છે તે વિસરી રહ્યા છે અને તેને કારણે લોકોએ પણ ક્યાંક રાહતનો શ્વાસ છે તે લીધો છે. વરસાદે વિરામ લેતા બાટવા ખારો ડેમ છે કે તેના જે આઠ જેટલા જે દરવાજાઓ છે તે અત્યારે ખોલવામાં આવ્યા છે અને પાણીનો નિકાલ છે તે કરવામાં આવી રહ્યો છે. સામાન્ય રીતે જેટલા પણ જળાશયો હોય તેની અંદર વરસાદ બાદ તેનું એક રૂલ લેવલ છે તે નિશ્ચિત નક્કી કરવામાં આવ્યું હોય છે અને તે પ્રમાણે પાણીની આવક થાય તેમ છતાં પણ તેનો સંગ્રહ એટલા જ પ્રમાણમાં છે તે કરવાનો રહેતો હોય છે. જિલ્લા વહીવટી તંત્ર છે તેમના દ્વારા અલગ અલગ ગ્રામ્ય વિસ્તારો છે કે ત્યાં વસતા જે લોકો છે તેમને ડેમ આસપાસનો જે વિસ્તાર હોય, નીચાણવાળા વિસ્તારો હોય ત્યાં ન જવા માટેની ખાસ સૂચનાઓ છે તે જાહેર કરવામાં આવી છે અને નદી નાળા અને જે બેઠા પુલ હોય ત્યાંથી પસાર ન થવા માટેની સૂચનાઓ છે તે આપવામાં આવી છે, કારણ કે જો વધુ વરસાદ વરસે તો હજુ પણ અલગ અલગ જે ડેમ આવેલા છે તેના અલગ અલગ દરવાજાઓ છે તે ખોલવામાં આવે તો ક્યાંક નીચાણવાળા વિસ્તારોમાં પાણી છે તે ફરી વળતા હોય છે ને એટલા માટે જ એસડીઆરએફ, એનડીઆરએફ સહિતની જે ટીમો છે તેમને તૈનાત છે તે કરવામાં આવ્યા છે. માણાવદર વિસ્તારની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં વરસાદ છે તે વરસ્યો છે ને તેને કારણે જે જળાશયો છે તેના અંદર નવા નીરની આવક છે તે નોંધાય છે. ખેડૂતો માટે આ રાહતના સમાચાર છે, કારણ કે ખેડૂતોએ અલગ અલગ ખેતરોની અંદર અલગ અલગ પાકની વાવણી છે તે કરી છે અને જ્યારે વરસાદ ખેંચાતા ખેડૂતોની અંદર એક ચિંતા છે તે જોવા મળતી હતી. નવા નીરની આવક થતાં ખેડૂતોને આ વખતે સિઝનની અંદર પણ સારા એવા પાક થાય તેવી પૂરી શક્યતાઓ જોવા મળી રહી છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, બાટવા, માણાવદર.
દેવભૂમિ.